આર્થમ ફેન સર્વ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા બાવીસ વર્ષથી સુરત તેમજ સાઉથ ગુજરાતના વિસ્તારોમાં કાર્યરત કંપની છે કંપની તેના કુશળ મેનેજમેન્ટ દ્વારા ક્લાયન્ટોની રિસ્ક પ્રોફાઇલ એનાલિસિસ કરીને તેમની નાણાકીય જરૂરિયાતો સમજીને વિવિધ પ્રકારની સેવી દ્વારા મંજૂર થયેલ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સ તેઓને દર્શાવે છે કંપની આજની તારીખે પાંત્રીસો કરતા વધારે સંતોષકારક ક્લાયન્ટ ધરાવે છે કંપની તેના એકવીસ વર્ષથી મોતીલાલ ઓસ્વાલ લિમિટેડ સાથે સંકળાયેલ છે અને તેમના સબ બ્રોકર તરીકે શેર બજારમાં તથા શેરબજાર આધારિત અન્ય પ્રોડેક્ટમાં કાર્યરત છે આર્થમ ફિન્સ પાસે ક્લાયન્ટોની વિવિધ જરૂરિયાત મુજબ અલગ અલગ પ્રકારની ફાઇનાન્શિયલ પ્રોડક્ટ છે જે રૂપિયા એક હજારથી લઈને રૂપિયા પાંચ કરોડ સુધીની પ્રોડક્ટ પોતાના પોર્ટફોલિયોમાં ધરાવે છે શેરબજાર મ્યુચ્યુઅલ ફંડ બોન્સ ડિવેન્ચર્સ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ એડવાઇઝરી પ્રોડક્ટ્સ જેવી વિવિધ પ્રોડક્ટ દ્વારા ક્લાયન્ટોની રોકાણ તથા આવકની ઉત્તમ તકો પૂરી પાડે છે કંપનીએ છેલ્લા ચાર વર્ષથી સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ તથા પ્રાઇવેટ ઇક્વિટીમાં પણ અનેક ક્લાયન્ટોને સફળતાપૂર્વક રોકાણ કરાવી ઉત્તમ આવક ઊભી કરી આપેલ છે સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ તથા અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ માટે આ સેગમેન્ટની નિષ્ણાંત કંપનીઓ સાથે સ્ટ્રેટેજિક જોડાણ કરીને તેનો લાભ પોતાના ક્લાયન્ટોને મળી રહ્યો છે છેલ્લા બે વર્ષ દરમિયાન અમારી કંપની મારફતે અમારા રોકાણકારોની આશરે બારથી વધારે સ્ટાર્ટઅપમાં રોકાણ કરાવેલ છે જેમાંથી બે સ્ટાર્ટઅપ શાર્ક ટેન્ક જેવા શોમાં પણ દર્શાવવામાં આવ્યા છે એનઆરઆઈ ડેસ્ક મારફતે કંપની વિદેશી ભારતીયોને પણ સારું રોકાણ કરાવી સારું વળતર અપાવવામાં સફળ રહી છે ગ્રાહકોને તેમની સંપત્તિનું યોગ્ય એસ્ટેટ પ્લાનિંગ કરી આપે છે કંપની પાસે અનેક ગ્લોબલ ફંડ પણ છે જેમાં સ્થાનિક રોકાણકારોને રોકાણ કરાવી ખૂબ જ સારું વળતર અપાવે છે કંપની તેની આગવી કાર્યકુશળતા ફાઇનાન્શિયલ એનાલિસિસ કરવાની ક્ષમતા ફંડ મેનેજરોની કાર્યદક્ષા માપવાની આવડત ફાઇનાન્સમાં રહેલા રિસ્કની અસેસમેન્ટ કરવાની કુશળતા તેમજ તેનામાં રહેલી રિસ્કને સમજીને ક્લાયન્ટો ઇન્વેસ્ટમેન્ટ કરાવે છે સુરત મુકામે આટલા મોટા પાએ તથા રૂકાણ કરવા માટે આટલી વિવિધ પ્રોડક્ટ્સ સાથે કાર્યરત થી આ એક માત્ર કંપની છે કંપનીના મેનેજમેન્ટમાં ફાઉન્ડર ડિરેક્ટર તરીકે શ્રી ધર્મેશભાઈ મહેતા કાર્યરત છે તેમની સાથે શ્રી ઈલેશભાઈ પટેલ શ્રી કરણભાઈ માળી તથા શ્રી જયેશભાઈ મહેતા ડિરેક્ટર તરીકે વિવિધ સેગમેન્ટની પ્રોડક્ટ મેનેજ કરે છે આ ઉપરાંત કંપનીના એડવાઇઝરી બોર્ડમાં સીઈ શ્રી કમલ ચાંપાનેરિયા સીઈ શ્રી પાર્થ દેસાઈ સેવા આપી રહે છે શ્રી અપૂર્વભાઈ ભાઈ વોરા બિઝનેસ કન્સલ્ટન્ટ અમારી તમામ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ અને અન્ય તમામ બાબતોમાં માર્ગદર્શક રહેલ છે ફાઇનાન્શિયલ ફિલ્ડ તો તેમની બહોળો અનુભવ આજે અમને આ મુકામો પર પહોંચાડવામાં સફળ રહેલ છે હા મારું નામ ધર્મેશ મારું નામ ધર્મેશ મહેતા છે હું અર્તમ ફિન્સવ પ્રાઇવેટ લિમિટેડના કો ફાઉન્ડર અને ડિરેક્ટર છે ફિન્સવને રિસન્ટલી જ બાવીસ વર્ષ અમે લોકો કમ્પ્લીટ કર્યા છે અને અમે લોકો સુરતની અંદર વેલ્થ મેનેજમેન્ટ સર્વિસીસ અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ આજે જે અમારી નવી ઓફિસ પ્રિમાઇસીસમાં અમે લોકો કાલથી જઈ રહ્યા છે એના માટે આપણે આયોજન કરવામાં આવ્યું છે હા જી આ જે ઓફિસ જે છે એ ફાઇવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટની ઓફિસ છે અને ફૂલ્લી તમે જોશો કે ટેકનોલોજીસ ને એનાથી અમે લોકો આખી કહી રહેલી છે એ ઓફિસો મેસેજ તો એ જ છે કે ઇન્ડિયન અમે બધા ઇન્વેસ્ટર્સને એ જ કહેશું કે ઇન્ડિયન ગ્રોથ સ્ટોરીની અંદર પાર્ટિસિપેટ કરો અને મને જે અઠ્યાવીસ વર્ષનો જે એક્સપિરિયન્સ છે માર્કેટની અંદર અને હું એના અનુભવથી તમને કહી શકું છું કે અઠ્યાવીસ વર્ષ પછી અમને એવું લાગેલું છે કે હવેના જે દસ વર્ષ એ છે ને આ ગોલ્ડન પીરિયડ અમને ઇન્વેસ્ટમેન્ટ માટેના દેખાઈ રહેલા છે તો આ તક દરેક ઇન્વેસ્ટર લોકો એને કરવી જોઈએ એની અંદર એનો લાભ લેવો જોઈએ મારું નામ અપૂર્વ વોરા છે હું અહીંયા મેન્ટર અને એડવાઇઝરી કેપેસિટી ઉપર બોર્ડ ઉપર કામ કરું છું અને અર્થમ ફિન્સવની સાથે ઓલમોસ્ટ લાઈક એક ડિકેટથી એસોસિએટેડ છું હેલ્પિંગ ધેમ ટુ પુટ રાઇટ પ્રેક્ટિસિસ ઇઝ માય રોલ સો નવી ઓફિસમાં જ્યારે અર્થમ મૂવ થઈ રહ્યું છે ત્યારે આઈડિયા એ છે કે અહીંયા જે છે એ વધારે સ્પેસ એટલા માટે છે કે વધુ સારા લોકોને જે છે અહીંયા હાયર કરી અને બિઝનેસ જે છે અહીંયાથી વધુ જે છે એક્સપાન્ડ કરી શકાય ઘણી બધી પ્રોડક્ટ કેટેગરીઝની અંદર ઓલરેડી અર્થમ અત્યારે કામ કરે છે અને એને વધુ ઇન્વેસ્ટર્સ સુધી પહોંચાડી શકાય એ અર્થમનો જે રોલ છે અને એઝ પાર્ટ ઓફ ધેટ નવી ઓફિસની અંદર જે મૂવ થઈ રહ્યા છે